પહેલા જામનગરના રાજલક્ષ્મી બેકરીના વેપારીએ પોરબંદર સમાજના રઘુવંશી સમાજના વેપારી સમક્ષ સમગ્ર રઘુવંશી સમાજને લાંછન લાગે એવી વિપક્ષ ગાળો આપી હતી એ અંગે આજે સમગ્ર રઘુવંશી સમાજ દ્વારા રાજકોટ કમિશનર પોલીસ રાજકોટ પોલીસ કમિશનર સાહેબને મોટી સંખ્યામાં આવેદન પત્ર પાઠવવાના છીએ પોરબંદર સમાજનામાં રઘુવંશી સમાજના વેપારી હતા તેઓને ધંધાકીય વાતચીત ચાલુ હતી જામનગરના રાજલક્ષ્મી બેકરી વાળા મનુભાઈ

અમારી માંગણી એ છે કે રાજકોટમાં જયારે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી તે અંગે હજી સુધી કાર્યવાહી થઈ નથી તો આજે સમગ્ર રઘુવતી સમાજ આવેદનપત્ર પાઠવીને એ નોંધાયેલી ફરિયાદ ઉપર કડક કાર્યવાહી થાય એની રજૂઆત કરવામાં આવશે